ખેડામાંથી રૂપિયા 1.36 કરોડનો વિદેશી દારૂ ઝડપાયો. ગાડવેલપાસે બૂટલેગરો દારૂનું કટિંગ કરતા હતા અને LCB ત્રાટકી. ત્રણની ધરપકડ, મુખ્ય સૂત્રધાર સહિત ચાર આરોપી વોન્ટેડ. ખેડા જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચે કઠલાલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા ગાડવેલ ગામ નજીક દરોડા પાડ્યા હતા. અહીં બુટલેગરો દારૂનું કટિંગ કરી રહ્યા હતા, તે દરમિયાન LCB ત્રાટકી હતી. રૂપિયા 1.36 કરોડની કિંમતનો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. તેમજ ત્રણ આરોપીની ધરપકડ કરાઈ છે, જ્યારે મુખ્ય સૂત્રધાર સહિત ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. કઠલાલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગાડવેલ ગામ નજીક આ દારૂનું કટિંગ કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન local crime Kathlal police station હદ વિસ્તારમાં ગાડવેલ ગામ નજીક આ દારૂનું કટિંગ કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરોડા પાડી રૂપિયા 1,36,666ના વિદેશી દારૂની 44,136 બોટલો અને ટીન ઝડપી પાડ્યા હતા. દારૂના કટિંગ અને અન્ય સ્થળો પર પહોંચાડવા માટે ઉપયોગમાં લેવાયેલા સાત વાહનો પણ સ્થળ પરથી જપ્ત કરવામાં આવ્યા છે, જેની કિંમત રૂપિયા 45 લાખ છે. હેડક્વાર્ટર ડીવાયએસપી ડોક્ટર દિવ્ય રવિયા જાડેજાએ જણાવ્યું હતું કે, ખેડા જિલ્લા LCB police દ્વારા વહેલી સવારે કઠલાલ પાસે આવેલા ગાડવેલ ગામ પાસે ટ્રકમાંથી નાની ગાડીઓમાં દારૂનું કટિંગ થતું હતું. તે દરમિયાન દારૂ ઝડપી પાડ્યો હતો, જેમાં કુલ 44,136 બોટલનો 1.36 કરોડ રૂપિયાનો મુદ્દામાલ ઝડપ્યો હતો. આ ઉપરાંત 31 ડિસેમ્બરને લઈ LCB દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. આવા ઇસમો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. LCB દ્વારા સ્થળ પરથી ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે આ નેટવર્કના મુખ્ય સૂત્રધાર સહિત અન્ય ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. જેમાં પકડાયેલા આરોપીઓ પંદીરસિંહ ઠાકુર રહે આગ્રા, અજયકુમાર ડાભી રહે કાકરખાડ અને અનિલકુમાર ડાભી રહે કાકરખાડનો સમાવેશ થાય છે. જ્યારે વોન્ટેડ આરોપીઓમાં મુખ્ય સૂત્રધાર પ્રદીપસિંહ રાજપૂત રહે ઓઢવ, અમદાવાદ, અન્ય ફરાર આરોપી અર્જુન ડાભી, વિદેશી દારૂનો જથ્થો લાવી કટિંગ કરાવનાર અને ટ્રક ડ્રાઈવરનો સમાવેશ થાય છે. LCB દ્વારા પકડાયેલા આરોપીઓની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. આ દારૂનો મોટો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને ક્યાં લઈ જવાનો હતો તે અંગે સઘન તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઓપરેશન દ્વારા ખેડા LCBએ દારૂની હેરાફેરીના આ મોટા નેટવર્કને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. TV 18 news network સાથે બ્યુરો હેડ બસર મલિક, ખેડા, આણંદ.
ખેડા જિલ્લા LCB પોલીસ દ્વારા ગઈકાલે મોડી રાત્રે, આજે વહેલી સવારે ખેડા જિલ્લાના જે કઠલાલ પાસે ગાડવેલ ગામ છે ત્યાં પસાર થતી એક ટ્રક કે જેને પકડી અને તેમાંથી વિદેશી દારૂનું કટિંગ કરતા આરોપીઓ મળી આવેલ છે. કુલ બોટલ 44,136 નાની મોટી થઈને અને ટ્રક તેમજ અન્ય મુદ્દામાલ મળી અને કુલ કિંમત રૂપિયા 1,83,04,320 જેટલો મુદ્દામાલ જે છે એ પકડવામાં આવેલ. કુલ ત્રણ ઈસમોની ધરપકડ થયેલી છે. આ ત્રણ ઈસમો જે છે એ પૈકી એક ઈસમ જે છે એ આગ્રા, ઉત્તર પ્રદેશનો રહેવાવાળો છે અને બાકીના જે બે ઈસમો છે એ કાકરખાડ, બળિયાદેવ ફળિયું, કઠલાલ, ખેડાના રહેવાવાળા છે. એ દિશામાં હજી તપાસ ચાલુ છે, કારણ કે જે પકડાયેલા આરોપીઓ છે તેને પૂછપરછ કરી અને નામદાર કોર્ટ સમક્ષ એમના રિમાન્ડ માંગવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન જે તપાસ બાકી છે એ તપાસ જે પૂર્ણ કરવામાં આવશે. એ તપાસ ચાલુ છે. આટલી મોટી રકમનો જે વિદેશી દારૂ જે છે એ મળી આવેલ છે. LCB જે જિલ્લાની જે ટીમ છે એણે ખૂબ જ સારી કામગીરી કરી છે અને આવી જ રીતે જેમ કે 31 ડિસેમ્બર જેમ નજીક આવે છે એમ આ પ્રકારની જે પ્રવૃત્તિઓ, ગુનાહિત પ્રવૃત્તિઓ કરવાવાળા ઈસમો છે એમની ઉપર જિલ્લા પોલીસ ટીમ તથા LCB સતત જે છે એ હંમેશા કાર્યશીલ રહેશે.
આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર દિવ્યા રવિયા જાડેજા, હું DYSP headquarter છું.